ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ બેન્ક HSBCએ ઇન્ડિયન ઇક્વિટીઝ ન્યૂટ્રલથી ઓવરવેટ અપગ્રેડ કરી છે અને સેન્સેક્સ પર 15% અપસાઇડ લક્ષ્યાંક પણ આપ્યા છે. શું છે વધારે વિગત જાણીશું મારા સહયોગી ચાંદની શુક્લા પાસેથી. જી ચાંદની, શું રીઝન્સ રહ્યા છે?
જી, તો એક ભારત પર ખાસો બુલિશ એક રિપોર્ટ અહીંયાથી HSBC તરફથી આવતી જોઈ રહ્યા છે કે જ્યાં ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ બેંક જે છે HSBC, એમણે ખાસો એક પોઝિટિવ રિપોર્ટ આપ્યો છે. ન્યૂટ્રલથી તેઓ અહીંયાથી અપગ્રેડ કરી રહ્યા છે અને ઓવરવેટ જે છે કરી રહ્યા છે અહીંયાથી ઇક્વિટીઝ, ઇન્ડિયન ઇક્વિટીઝની વાત કરીએ તો. આ ઉપરાંત સેન્સેક્સમાં પણ 15% તેજીનું અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે. એટલે ન્યૂટ્રલથી ઓવરવેટ છે, 15% અપસાઇડના ટાર્ગેટ તેમણે આપ્યા છે સેન્સેક્સ માટે. એટલે 2026 અંત સુધીમાં સેન્સેક્સ માટે 94,000ના લક્ષ્યાંક જે છે HSBC દ્વારા આપવામાં આવ્યા છે. અને આ વર્ષની વાત કરીએ, એટલે 2025ની વાત કરીએ તો અંત સુધીમાં સેન્સેક્સમાં 85,130ના લક્ષ્યાંક આપ્યા છે. વધુ તેઓ શું કહી રહ્યા છે ઇન્ડિયન ઇક્વિટીઝ માટે HSBC? તો હાલના વેલ્યુએશનના ફ્રન્ટ પર પણ કોઈ ચિંતા નથી. સાથે હાલ જે અંડર પરફોર્મન્સ આપણે જોઈ રહ્યા છીએ, ત્યારબાદ સ્ટોક્સ વધુ અટ્રેક્ટિવ, વધુ આકર્ષક તેઓ અહીંથી HSBC જોઈ રહ્યા છે ઇન્ડિયન સ્ટોક્સને. સાથે ઉલ્લેખનીય છે કે જાન્યુઆરીમાં HSBCએ જ ઇન્ડિયન ઇક્વિટીઝને ડાઉનગ્રેડ કરી હતી અને હવે સાથે જ અત્યારે એમણે ગ્રોથમાં સ્લોડાઉનનું અનુમાન પણ વ્યક્ત કર્યું હતું. તો હવે 8 મહિના બાદ જે છે ભારતીય ઇક્વિટીઝ પર તેઓ અપગ્રેડ કરી રહ્યા છે, ન્યૂટ્રલથી ઓવરવેટ કરી રહ્યા છે અને મોટાભાગની લિસ્ટેડ કંપનીઓ જે છે HSBC અહીંથી માની રહ્યા છે કે યુએસ ટેરિફ જે છે એની બહુ જ મર્યાદિત અસર અહીંયાથી કંપનીઓ પર આવી શકે છે અને ઇનફેક્ટ સરકારની જે પોલિસીઝ છે એ પણ ઇક્વિટીઝ માટે ઘણું પોઝિટિવ સાબિત અહીંયાથી થઈ શકે છે. તો એક વ્યૂ ઓવરઓલ ઘણો એક બુલિશ રિપોર્ટ છે અહીંયાથી ઇન્ડિયન ઇક્વિટીઝ માટે HSBC તરફથી.
જી ચાંદની, ઘણો આભાર તમારો આ સમગ્ર જાણકારી માટે.